છવ્વીસમી જાન્યુઆરીએ ભાભર શહેરની અંદર છવ્વીસમી જાન્યુઆરીનો પ્રોગ્રામ હતો. ભારતીય જનતા પાર્ટીના એક મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના આગેવાન નૌકાબેન પ્રજાપતિ જે ઓબીસી વિશે બોલ્યા. હવે જાણે પાંચસો ને બાસઠ જાણ રજવાડા આપ્યા અને એ ટોણે જાણ બાબા આંબેડકરે જે એમનું બંધારણ તાણે બાર પાંચસો ને બાસઠ રજવાડા કે રાજવીએ પણ રાજી થયા હતા, બરાબર છે બંધારણ. તો ઓબીસી વિશે એવું બોલ્યા નૌકાબેન પ્રજાપતિ કે ઓબીસીની અનામત આપ્યા પછી કે માથાનો દુખાવો બની ગયો છે. પણ મારે નૌકાબેનને, ભારતીય જનતા પાર્ટીના આગેવાન નૌકાબેનને કહેવું છે કે તમે પણ ઓબીસીમાં આવો છો, તમે સર્ટિફિકેટ લઈને ફરો છો કે હું ઓબીસી છું એવું. અને ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્ય બન્યા અને ઓબીસીના મતથી જ બન્યા છે, તો એમનું માનસિક નૌકાબેનનું કેવું છે કે ઓબીસી વિશે આવું બોલે છે, તો ભારતીય જનતા પાર્ટીના જે જે આગેવાનો છે એમને તાત્કાલિક એમની જોડે રાજીનામું લઈ જવું લઈ લેવું જોઈએ અને ગુજરાતની અંદર એમને મીડિયા દ્વારા એમને માફી માગવી જોઈએ. અને આવું ને આવું જે કોંગ્રેસે કોઈને નિવેદન આલ્યું હોત તો મીડિયાવાળા તો એટલું કોંગ્રેસનું ચકાવોત, તો ભારતીય જનતા પાર્ટીના નૌકાબેનનું જે ઓબીસી વિશે બોલ્યા છે, ઓબીસીમાં રબારી સમાજ આવે છે, ઠાકોર સમાજ આવે છે, લવાર સમાજ આવે છે, માળી સમાજ આવે છે, અઢારે વેણ આવે છે. એમાં દરબાર સમાજ, ઠક્કર સમાજ અને બ્રાહ્મણ સમાજ નથી આવતા, તો અમે ઓબીસીમાં ભેળા છે અહીંયાના કે નૌકાબેનને તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ. અને મીડિયા દ્વારા અને ભાભરના જે મીડિયા છે એમને નૌકાબેન જોડે જઈ અને એમને નિવેદન લેવું જોઈએ. કોંગ્રેસે આવું બોલ્યું હોત તો જેટલા મીડિયાવાળા એટલું ચગાવો હોત, એટલું ચગાવો હોત. એટલે ભાભર શહેર પ્રમુખ તરીકે હુકમસિંહ રાઠોડ બોલું છું અને એમનું રાજીનામું લઈ લેવું જોઈએ અને માફી માગવી જોઈએ જાહેરમાં. અને બાબા આંબેડકરના બંધારણમાં અને જે દલિત સમાજ છે એનું મોટામાં મોટું નૌકાબેન પ્રજાપતિએ અપમાન કર્યું છે, પણ દલિત સમાજનું પણ એમને માફી માગવી જોઈએ.